અશ્લીલતા છે ને તે માનવ સર્જિત છે. જો ભગવાને તમારામાં અશ્લીલતા મૂકી હોત, ભગવાને અશ્લીલતા શોધી હોત, બનાવી હોત, તો ભગવાન તમને કપડાં પહેરાવીને પેદા કરત. પરંતુ ભગવાને તમને વગર કપડે પેદા કર્યા છે અને પાછળથી તમારામાં અશ્લીલતા ઉત્પન્ન થાય છે. એટલે જ કહ્યું છે કે અશ્લીલતા તે માનવ સર્જિત છે. સૌથી મોટો દાની કોણ હોય છે જાણો છો? દાનવીર જે સૌથી વધારે કંજૂસ છે ને તે સૌથી મોટો દાની છે. કેમ કે જ્યારે તે આ દુનિયા છોડીને જાય છે ને ત્યારે તેનું પૂરું ધન મિલકત આ દુનિયાને દાન કરીને જાય છે, કારણ કે સાથે કંઈ લઈ જવા મળતું નથી, બધું જ અહીં મૂકીને જાય છે. બહુ સમજવા જેવી વાત છે દોસ્તો, ન સમજાય તો ફરી સાંભળો, સમજો અને બુદ્ધિશાળી બનો.